વલસાડ નગરપાલિકા દ્વારા ખૂબ જ લાંબા સમય બાદ શહેરમાં કામગીરી દેખાઈ રહી છે. અત્યારે અમે ઊભા છે વલસાડના એસટી ડેપો પાસે. તમે જોઈ શકો છો કે આ છે વલસાડનો એસટી ડેપો અને એસટી ડેપોની બહાર એક્ઝેક્ટ બહાર જે અહીંયા દબાણો હતા એ દબાણો અત્યારે વલસાડ નગરપાલિકા દ્વારા દૂર કરાયા છે જેસીબી લઈને, અને સમગ્ર નગરપાલિકા પ્રમુખ અને એમની ટીમ અહીંયા આવી છે. ત્યારે વાત કરીશું, ચેરમેન પણ છે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, નગરપાલિકા પ્રમુખ પણ છે અને આરોગ્ય સમિતિના ચેરમેન છે. પહેલા એમની સાથે વાત કરીશું આપણે. હિતેશભાઈ, જણાવશો કે કઈ રીતની કામગીરી આજરોજ કરી છે?
આજરોજ વલસાડ નગરપાલિકા દ્વારા જે ગેરકાયદેસર દબાણ અને તમારા જેવા એક જાગૃત પત્રકારે આપણું વલસાડ જેના પર એક સ્ટોરી મૂકી હતી કે ભાઈ વલસાડ નગરપાલિકા દ્વારા જે આ બ્યુટિફિકેશન રોડ ઉપર જે ગેરકાયદેસર બધા ગમે તેવું દબાણ છે અને ગંદકીવાળું વાતાવરણ ફેલાવી રહ્યા છે, એના અનુસંધાનમાં અમે સ્થળ વિઝિટ લીધી અને સ્થળ વિઝિટ લીધા બાદ અમને લાગ્યું કે આ જો વલસાડ નગરપાલિકા બ્યુટિફિકેશન માટે જો આટલા પૈસા ખર્ચતી હોય તો આ ગેરકાયદેસર દબાણવાળા માણસો અને જે ગંદકી ફેલાવી રહ્યા છે, જે ડિવાઈડર પર આપણે તમે સામે જોઈ રહ્યા છો જે ડિવાઈડર છે, એ ડિવાઈડરના અંદર એ લોકો ગંદો કચરો ફેંક્યો હતો ને એ કચરાના અંદરથી સ્મેલ આવે છે. એટલે એ અમને એક જાગૃત તમને કીધું કે આપણું વલસાડ એક પેજ ચાલે છે, એ પેજ પરથી અમને જાહેર માહિતી મળી અને એ માહિતીના આધારે અમે આજે ડિમોલિશન કરવા આવ્યા છે અને જે ગંદકી જે ફેલાય છે સાફ સફાઈનું અભિયાન ચાલુ છે. અત્યારે
હિતેશભાઈ, આ સિવાય વલસાડના કયા કયા વિસ્તારમાં આ રીતની કામગીરી હાથ ધરાશે?
વલસાડમાં જેટલા પણ બાંધકામ જે ગેરકાયદેસર જે આવી રીતના જે લારી ગલ્લા દબાણવાળો છે, જેવી રીતના કે આપણે અત્યારે આપણે શોપિંગ મોલ છે અમારો વલસાડ નગરપાલિકાનો, બેંક ઓફ બરોડા જ્યાં નીચે ચાલે ત્યાંથી બહાર નીકળીને ભીડભંજન મહાદેવથી ત્યાં પણ એકદમ શું કહેવાય કે ગીચવાળો વિસ્તાર છે, આજુબાજુ રોડ પર ગેરકાયદેસર લોકોએ દબાણ કરી દીધા છે, એ પણ દૂર કરવામાં આવશે. આ સામે આટલે ગેરકાયદેસરો જે જમજમ બિરયાની કે જે પણ બિરયાનીવાળા હશે એ જે ગેરકાયદેસર ચલાવી રહ્યા છે કોઈ પણ લાયસન્સ વગર, એને પણ દૂર કરવામાં આવશે.
જી, વાત કરીશું પાલિકા પ્રમુખ માલતીબેન ટંડેલ સાથે. માલતીબેન, જણાવશો કે આજરોજ કઈ રીતની કામગીરી થઈ છે નગરપાલિકા દ્વારા?
નગરપાલિકા દ્વારા આજે જે બધી આ કામગીરી થઈ રહી છે તે ગંદકી દૂર કરવા અને રસ્તાઓમાં જે દબાણો થઈ રહ્યું છે એ દૂર કરવા માટે અમે આજે એની કામગીરી બધા અમારા કમિટીના સભ્યો છે એ સાથે ભેગા મળીને અમે કરી રહ્યા છે. અને અમે આજ નહીં પણ અમે એકથી અગિયાર બધા વોર્ડમાં અમે આખા વલસાડ શહેરમાં ડિમોલિશનનું પણ કામગીરી કરીશું.
જી, અન્ય એક સભ્ય પણ આપણી સાથે છે, સોનલબેન. સોનલબેન, શું કહેશો, બહુ લાંબા સમય પછી નગરપાલિકા એક્ટિવ થઈ છે?
ના, એમ તો વચ્ચે વચ્ચે ઘણીવાર નગરપાલિકા આ બધી કામગીરી કરેલી જ છે.
જી
અમારા એન્જિનિયર અને નગમાબેન જેવા એવા બધા કામગીરી આ કરી રહ્યા છે, પણ અમને પણ એવું લાગ્યું કે હવે આ દબાણો એમ નથી ખસેડવાના અને ગંદકી જેમે તેમે લોકો પોતાની જગ્યા ચોખ્ખી રાખીને નગરપાલિકાની ગંદકી બધી જે તે ડિવાઈડરમાં ને એમ ગમે તેમ નાખે છે, તો અમને એવું થયું કે આ કામગીરી કરવા જેવી જ છે અને કરવું જ, આપણું વલસાડ એક સ્વચ્છ બનવું જોઈએ, તેના માટેની અમે આ કામગીરી અમારા પ્રમુખશ્રીની ટીમ અને અમારી જે ભારતીય જનતા પાર્ટીની મોટી ટીમ છે તેની સાથે અમે આ કામગીરી કરી રહ્યા છીએ.
જી, વાત કરીશું અત્યારે જ્યારે દબાણની વાતો ચાલે છે ને બ્યુટિફિકેશનની વાત છે, રામવાડી વિસ્તારની જો વાત કરીશું ત્યારે છેલ્લા કેટલાક દિવસોમાં અમને એક અહેવાલ અમે પ્રસિદ્ધ કર્યો હતો સત્યડે અમારા દૈનિક અખબારમાં. જિગ્નેશભાઈ છે એ વિસ્તારના ચૂંટાયેલા સભ્ય, એમને પૂછીશું. જિગ્નેશભાઈ, રામવાડી વિસ્તાર, રામવાડી વિસ્તારમાં પણ બ્યુટિફિકેશન માટે અને લોકો ગંદકીને નાખી ન જાય એની માટે કુંડા મૂકવામાં આવ્યા હતા અને કોઈક વ્યક્તિ દ્વારા ઈરાદાપૂર્વક ત્યાં ગાડી પાર્કિંગ કરવામાં આવી રહી હતી. આ બાબતે શું પગલાં લેવાયા? અત્યારે કામગીરી નગરપાલિકાની ચાલી રહી છે, આપણે જોઈ રહ્યા છે. અને પાલિકા પ્રમુખે કીધું કે જેમ અન્ય વિસ્તારમાં દબાણ હટાવવામાં આવશે ત્યારે રામવાડીના જૂના અને જાણીતા એવા વિમલભાઈ ગજદર, જેમને અત્યારે જ ડ્રેનેજ કમિટીના ચેરમેન બનાવવામાં આવ્યા છે, વિમલભાઈ પાસેથી આપણે આ મુદ્દે જાણીશું.
મેં ફોન કરું પછી તમને.
વિમલભાઈ, અત્યારે જ્યારે નગરપાલિકા દ્વારા ડિમોલિશન હાથ ધરાયું છે, અનધિકૃત બાંધકામોને દબાણોને દૂર કરાઈ રહ્યા છે અને સમગ્ર ટીમ અહીંયા હાજર છે, ત્યારે ડ્રેનેજ કમિટીના આપ ચેરમેન છો, જે જગ્યાએ નગરપાલિકા દ્વારા બ્યુટિફિકેશન માટે કુંડા મૂકવામાં આવ્યા હતા અને લોકો કચરો ન મૂકે છે, આપના જ વિસ્તારમાં રામવાડી વિસ્તારમાં અમે એક અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો, ઈરાદાપૂર્વક કોઈ એક વ્યક્તિ ગાડી મૂકી છે અને અન્ય એક જગ્યાએ પણ આવું થઈ રહ્યું છે, એ બાબતે આપ શું કહેશો, શું પ્રકાશ પાડશો?
તમે જાણ કર્યા પછી અમે એમને માલિકને બે દિવસની જાણ કરી કે ભાઈ બે દિવસમાં તમારે ગાડી કાઢી લેશો.
જી
પછી એમણે મને કીધું કે મને બે દિવસનો ટાઈમ આપશો, એટલે એમણે મને કીધું હું ગાડી કાઢી લીધી.
જી
પછી મેં તમને એમને પણ જાણ કર્યું કે ભાઈ આ કચરા પેટી માટે ગાડી મૂકવા માટે મેં નથી રાખેલી, અહીંયા બ્યુટિફિકેશનનું કામ થઈ ગયું, તમને ફક્ત ખાલી કચરા માટે મેં જ્યારે તકલીફ પડી એટલા માટે મૂકવા માટે કીધું હતું.
જી જી જી
હવે મારી ફેસિલિટી બ્યુટિફિકેશનવાળા કુંડા આવી ગયા છે, તો તમે આપ સાહેબ ગાડી કાઢી લેશો એવી મારી નમ્ર વિનંતી. ને તમે બધા હેલ્પ કરી ને તમારા માધ્યમથી એમણે ગાડી કાઢી લીધી છે.
જી વિમલભાઈ, અન્ય એક હવે અત્યારે આ ડિમોલિશનની વાત ચાલે છે અને શહેરના વિકાસની વાત જે પાલિકા પ્રમુખ માલતીબેને કીધી, ત્યારે ડ્રેનેજ કમિટી આપની પાસે આવી છે. શહેરમાં ઘણી જગ્યાએ ડ્રેનેજની સમસ્યા છે અને એક મહત્વનો મુદ્દો, જે દિવસે કમિટી બની, માલતીબેન પ્રમુખ પદે બેઠા, સૌ કોઈનો સપોર્ટ મળ્યો, એ દિવસે પણ આ મુદ્દો ધવલભાઈ સાથે પણ ચર્ચા થઈ હતી. એક્ઝેક્ટ નગરપાલિકાની પાછળ જ્યાં દીપક ચા કે બધી જે પણ કોઈ દુકાનો છે, ક્લાસિક ને બધી, ત્યાં સાંજના સમયે ડ્રેનેજ ઉભરાવાની જે સમસ્યા વર્ષો જૂની છે અને શહેરમાં અનેક વિસ્તારોમાં સમસ્યા છે, અસહ્ય દુર્ગંધ અને રોગચાળો પણ ત્યાં ફેલાય એવી લોકોને ભીતિ છે અને અનેકવાર રજૂઆતો કરી. આ બાબતે તમે શું પ્રકાશ પાડશો?
આ જગ્યા પર મેં જાતે કરીને નિરીક્ષણ કર્યું છે ને શંભુભાઈને જાણ કરીને સફાઈ થઈ ગયું ચોખ્ખું વ્યવસ્થિત.
જી
અને મારી અત્યારે પ્રયાસ એવો જીડીએસએમની જોડે જેવી ટીમ આવશે ને એટલે જ્યાં પણ લાઇન ડેમેજ થયેલી હશે તેનો પહેલી પ્રાયોરિટી આપીશું.
જી જી
એટલે જે પ્રશ્ન લોકોના છે ડ્રેનેજના, એ મારો એ પ્રયાસ છે કે સર્વપ્રથમ તેમને હું જલ્દીથી જલ્દી પૂરું કરવા પ્રયત્ન કરીશ કે જેથી તમારા માધ્યમથી એમને ખબર પડશે કે કામો ચાલુ થઈ ગયા છે.
જી જી, અને વિમલભાઈ, અમારા માધ્યમ દ્વારા, સત્યડેના માધ્યમ દ્વારા આપ આપના વિસ્તાર તેમજ વલસાડની જનતાને, કારણ કે ડ્રેનેજ કમિટી આપની પાસે છે, કોઈ સંદેશો આપવા માંગશો?
હું હજુ બે દિવસથી કાલે જ મેં નવરાત્રિના સારા દિવસે ચાર્જ લીધો છે બેન, ને આજ સવારે સવારે વલસાડનો ચાર્જમાં કાલે મેં હાજરી લીધી.
જી
આજે મોગરાવાડીના અબરામામાં મારા સાથી કમિટી સભ્યને લઈને હું ત્યાં નિરીક્ષણ પર ગયો હતો ને કીધું છે કે ભાઈ આપણે પંદર દિવસના બેન મેડમ આવી જશે એટલે આપણે એક કમિટીની પહેલાં મિટિંગ લેશું ને જેટલું બને એટલું જલ્દી લોકોનો મારા ડ્રેનેજના પ્રોબ્લેમ સોલ્વ કરી દઈશ.
જી જી હિતેશભાઈ, જે આપણા મેઇન એન્જિનિયર, ચીફ એન્જિનિયર, એમની પાસે જાણીશું. હિતેશભાઈ, આજરોજ જે કામગીરી થઈ છે નગરપાલિકા દ્વારા, ખૂબ જ સરસ કામગીરી છે કે દબાણો દૂર કર્યા છે, અને કયા વિસ્તારમાં તમારી પાસે હવે આગળની મુવમેન્ટ છે?
આ સ્ટેટ હાઈવેને લાગુ જે દબાણો છે, વારંવાર આપણે ન્યૂઝમાં પણ જાણતા આવ્યા છે કે ભાઈ આ રીતે દબાણો છે. તો અમે એક પાર્કિંગ પ્લોટ છે એકસો પચીસ ફાઇનલ પ્લોટ નંબર, અને એ અમારો પાર્કિંગ માટેનો છે. આ જે પાર્કિંગમાં એ લોકો જે નાના ઝૂંપડાઓ બનાવીને જે જે ચાની લારીઓ અને ગલ્લા અને બધું જે કરતા હતા, ઈંડાની આમલેટની ને એ લારી હતી, એ બધી આજરોજ અમે કેબિનોને એ બધી દૂર કરી અને એનાથી આગળ અમે સ્ટેટ હાઈવે પર અમે દબાણ દૂર કરીશું.
જી જી તો આ હતા આપણા પાલિકા પ્રમુખ અને એમની એક્ટિવ ટીમ, જેમણે કીધું છે કે વલસાડનો વિકાસ જ એમનો મુખ્ય ધ્યેય છે. ત્યારે આવનારા દિવસોમાં સો ટકા વલસાડને સમસ્યા મુક્ત અને કહેવાય કે એક વલસાડની રોનક આપણા જે નવા મહિલા પ્રમુખ વરાયા છે માલતીબેન ટંડેલ અને એમની એક્ટિવ ટીમ આ તમામ સમસ્યાઓ દૂર કરશે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.